સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે કા નવા બ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. ને આપણી લેવા શાકભાજી ફ્રૂટ લેવા, પણ શાકભાજીમાં તો કંઈ ભલેવાર ને અટાણે તો એ ભાદરવાના તડકા પણ ચાલુ થઈ ગયા ફૂલ. ગામમાં તો ઊભાતું ને એટલો તડકો છે, કારણ કે એ ભાદરવો મહિનો કે ભાદરવા મહિનાનો તડકો બહુ વહેમો પડે. જો બકાલું લે આવી, બકાલામાં તો જો કોબી લેવી, એક દૂધી લેવી રસિયા ઢોકળા કરવા માટે, ને હવે જ્યાં રીંગણા લેવી જો આર્યા. ને અટાણે બનાવ્યું આપણી મગનું શાક બનાવ્યું, કારણ કે સોરાન હિંગુઈ કાલે લેવી હતી, બધાયનું એક એક ફેરે કરી લીધું. બે ટાણા શાક કરવાનું હોય એટલે બે ટાણા કીવાનું કરવું. આપણે અટાણે બનાવ્યું મગનું ને હાંજી નવી ઘોડીનો નવો દા. તો આપણી રજવાડી ઢોકરીનું ઘણાની કોમેન્ટ હતી કે મોતીબેન તમે રજવાડી ઢોકરી કરો ને એને આખી recipe બતાવજો. એ કે મણી આવડતી નથી, મણી ભાવે બહુ, તો તમે આખી recipe બનાવો તાર મોકલાવજો. મેં કીધું સારું, યુટ્યુબમાં આપણી ચેનલ છે એમાં જઈને આટો મારજો એટલે ખબર પડે જાય કે આજે ઢોકળીનું શાક કઈ રીતે બનાવે એ. ને બાકી બધાય કોમેન્ટ કરે કે તમે કાળી હાડી પહેરે ને ગણપતિની પૂજા કરી. ભલામણ કાળી હાડી નહોતી, બ્લુ હાડી હતી અને કેસરી કલરની પીળા કલરની ડિઝાઇનની બોર્ડર પટ્ટો હતો અને અંદર છે બ્લુ કલર. એટલે નીરખેન જોવો કે કાળી નથી, કાળો તો માતાજીનો ભેરિયો પણ હોય, માં મોગલનો, માં ખોડિયારનો, બધાયના ભેરિયા હોય કાળા તા. એટલે કાળી નહોતી પણ તોય કાળું તો પહેરી તો માતાજીનો પહેરવા કાળો છે ને. એટલે આવું છે. એટલે આ માણસ જે કોમેન્ટ કરતા હોય ને એની કાં ખાલી કે બીલું હાડી હતી, કાળી નહોતી. બાકી આપણી રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો ને આજ બીન છે ફાલ્ગુની બીની નગરપાલિકાની નોકરી કાં આજ ને આપણી એ રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું, એ આવે બધાય જમવા, તો બપોરા કરવાનું ટાણું થાય તો આપણી રસોઈ બનાવેલી તો આપણે બનાવું મગનું શાક ને કોબીનો સંભારો, મારા હારું બનાવ્યા રીંગણાના ઓરા. મણી રીંગણાના ઓરા ભાવે, મણી મગનું શાક ભાવે નહીં. તમને ખબર જ હે કઠોળનું શાક મણી ન ભાવે. એટલે આપણી મૂક્યું રીંગણું ઓરો હેકવા, મગ બફાઈ ગયા. ને આ બનાવવાના છે ભરેલ બટેટા. આખા બટેટા તો હું કાલે 2 કિલો લઈ આવી મોટા. આપણે આ ભરેલ બટેટાનું શાક બનાવવાનું છે, એ recipe પણ હું તમને બતાવી. અટાણે આપણી આ બધું ફ્રૂટ છે એ ધોવામાં જવા દઈએ અને બધું ધોવે લઈએ ને પછી આપણે આ ફ્રૂટ મૂકી દઈએ. આ છે સફરજન ને કેળા ને છોકરા નેવરા હોય તો ખાય ને આપણી પણ ખાઈએ. તો આ ધાણા ભાજી છે, ધાણા ભાજી તો જડતી ને તાતા એટલી તા માંડ સેલે સેલે ઉતી. એટલે આવું છે બધું. તો આપણે એવું બનાવેલી એ મગનું શાક ને રોટલી ને એવું બનાવેલી એ. તો આમાં બધાય જોડાયેલ જ રીજો.
હાલો, આપણે આ કોબીનો સંભારો વઘારી લઈએ પહેલાં. મરચાં કોબીનો ઓછો ખાય સંભારો, કાચું વધારે ખાય, પણ મણી કાચું ઓછું ભાવે, જરાક સંભારો કરી નાખા. તો આમાં રાઈ નાખીને એ આપણી હિંગ નાખીને આપણે સંભારો વઘારી લીધો. ને એ આપણી છે ને મગનું શાક વઘારવાનું છે ભગવાન, એટલે મગનું શાક તો વઘારી લઈએ. તો આપણી મસાલો કરી લઈએ. મગ જો બફાઈ ગયા અને સંભારો વઘારાઈ ગયો, એ નાખીએ આપણી શાક. તો આ પણ તેલ થેગું, એટલે મગનું શાકનું તેલ થેગું આપણું. તો આપણી શાક તો વઘારે નાખીએ. આ છે ચટણી, આ છે હળદર, આ છે ધાણા જીરું ને આ છે મીઠું. એ આપણી તેલ આવે ગયું તો જીરું નાખી દીધું, એ સેજ એવી રાઈ નાખી દઈએ ને આમાં નાખીએ હિંગ. ને આ છે ને મગનું શાક હમણાં સંભારો વઘારાઈ ગયો ને મગનું શાક વઘારે લે. પછી આપણે બનાવવાનું છે દહીંની ઓરો, કારણ કે મણી છે ને આ શાક મગનું ભાવતું ને, તો એટલે આપણે દહીં ઓરો વઘારવાનું છે. જો આપણો ઓરો હેકાઈ ગયો રીંગણાનો, ને આપણે એ વઘારીએ મગનું શાક. તો આ મગનું શાક વઘારી લીધું. તેલમાં જરાક ચટણી સડે જાય એટલે આપણી નાખી દઈએ. અટાણે તો ઉનાળામાં તો છે ને, અટાણે સુમાહામાં તો કઠોળ, સુમાહામાં કઠોળ ખાવા પડે, શાકભાજી નો આવે તે પડે. એવું શાકભાજી આવે પણ કાયમ કીવાનું કરવું, એટલે આજ આપણે આ મગનું બનાવ્યું ને અમારે છોકરાની બધુંયની કઠોળ ભાવે, એટલે આ મગનું શાક આપણી મગ બાફી નાખી દઈએ. એકદમ રૂપારું લસકા જેવું શાક બને ગયું આપણું. આપણે આની જરાક શાક ઉકળે જાય એટલે ઉતાર લેવાનું, પાણી બાણી નાખવાનું થતું ને. ને આ આપણો સંભારો, તો આપણું શાક સંભારો બે થેગા ને એવા આપણે બનાવવાની છે રોટલી ને દહીં ઓરો બનાવવાનો છે. ઓરો પણ હમણાં હું ફોલેલા ને લીલા મરચાં ખાંડેલા ચટણી, તો લીલા મરચાંની ને લસણની, ધાણા ભાજીને આદુ એ બધુંય નાખીને આપણી ચટણી કરેલી છે. પછી આપણી દહીં ઓરો કરી નાખીએ, એટલે આપણી દહીં ઓરો બે ટાણા હાલે. આ લોકોને અટાણે શાક બનાવી દીધું હાંજી હાંજનું, એટલે આપણું શાક જો એકદમ થેગું. લે જો તેલ તેલ થેગું ઉપર, જો એકદમ તેલ આવે ગયું, જો બહુ સરસ થેગું.
ને સંભારો પણ બને ગયો આપણો, સમજાઈ ગયું? હા, તો એ આપણી લોટ બાંધે ને આમાં તમે જોડાયેલ જ રીજો, તો હું રોટલી પણ હમણાં લોટ બાંધે બનાવેલા, તો સંભારો સડે ગયો ને શાક સડે ગયો. હાલો હાલો, તો જો આપણા હારું એક રોટલો ને ઓરો બનાવ્યો, આ બધા હારું બનાવી રોટલી. તો જો આપણી રોટલી મંડી બનવાની, એ જો બધા આવે બપોરા કરવા તો આપણી બપોરા કરવા બેહે જઈએ. ને ફાલુબીનનું તો કંઈ નક્કી નમરે, ઓફિસેથી તે 1-1.5 વાગે આવે ને આવે તાર જિજ્ઞેશની બે લેતા આવે, એટલે એ મોડા આવે ને અમે જોઈએ બપોરા કરવા બેહે જઈએ. ને આ રોટલી આપણી બને ગઈ. ને ભોલાભાઈ હારું બે ભાખરી બનાવી, મારા હારું બનાવ્યો રોટલો, ને આ લોકો હારું બનાવી રોટલી. આમાં અલગ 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 બધાને એક એક ખાવું હોય. ને મારે અટાણે ભાખરી નો ભાવે ને ભોલાભાઈને ભાખરી ભાવે, મણી કઠોળનું શાક ન ભાવે, એટલે આપણી ઓરો બનાવ્યો ને રોટલી ને ઓરો ને રોટલો ને એવું બધું અલગ અલગ સંભારો ને બનાવ્યો. એટલું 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 બધું નોખું નોખું હોય, કોઈ નહીં ભાવે, એક હરખું ખાઈ ન લે કોઈ. આપણી નોખું નોખું જ બનાવવાનું હોય. આપણી રસોઈ બને ગઈ. જો એવું લાગી ભૂખ ની વાગ્યો એક, એવા આપણી રોટલા ખાઈ લઈએ. આપણી રોટલી પણ થઈ ગઈ ઘાઈ ઘા. ને બકાલું લેવા ગઈ હતી, એમાંય થોડુંક મોડું થઈ ગયું રસોઈનું આજ, નકર આપણે 12:30 વાગે રસોઈ બને જાય ને આજ વાગે ગો એક, એટલે એ રસોઈમાં થોડુંક આજ મોડું થઈ ગયું. તો સારું, તો હાલો આપણી કરેલી એ બપોરા. તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો. અવારનવાર વિડીયા તમને જોવા મળે અને કોમેન્ટનો જવાબ પણ મળે જાય.